સરકારી અધિકારી પર કોઈ ધારાસભ્ય બગડે અને જે સાચું છે કહી દે એ પ્રકારની સ્થિતિ Junagadhમાં બની છે અને સરકારી તંત્રમાં અધિકારીઓ સરકારના આમંત્રણ પત્રમાં એટલા છબરડા કરે કે ખુદ ધારાસભ્યને ઉતરવું પડે કે સાહેબ જરા જુઓ તો ખરા, ભૂલ સુધારો. વાત Junagadhની છે. ઉપરકોટમાં બનનાર વીર દેવાયત બોદરના મેમોરિયલની આમંત્રણ પત્રિકામાં એક મોટો છબરડો સામે આવ્યો. આજે આમંત્રણ પત્રિકા છે રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના દ્વારા તૈયાર કરાઈ છે, જેમાં Junagadhના સાંસદ જે રાજેશ ચુડાસમા છે તેમને ગીર સોમનાથના સાંસદ દર્શાવી દેવાયા છે. લોકસભાની સીટ Junagadhની છે પણ તેમને ગીર સોમનાથના સાંસદ દર્શાવી દેવાયા અને Junagadhના જે ધારાસભ્ય છે સંજય કોરડિયા તેમને ગીર સોમનાથના ધારાસભ્ય બનાવી દેવાયા, એટલે કે દર્શાવી દેવાયા. હવે આ મુદ્દે ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાએ કહ્યું કે આવા બનાવથી સરકારની છબી ખરાબ થાય છે. કોરડિયાએ સવાલ કર્યો કે આવી ભૂલો કરનાર પાસે કામની શું અપેક્ષા રાખી શકાય? આ સીધો જ સવાલ ધારાસભ્યનો હતો એવા અધિકારીઓને કે અધિકારીઓ કંઈ જોતા જ નથી. ઘણા બધા પ્રોટોકોલમાં, ઘણી બધી વખત પ્રોટોકોલમાં પણ આવી ભૂલો થાય છે, આવા છબરડા થાય છે અને તેમનું કહેવું છે કે આવી ભૂલ ન થવી જોઈએ, કેમ કે આવી ભૂલથી સમાજમાં ખોટો સંદેશ જાય છે.
ધારાસભ્ય તરીકે મારું પણ ગીર સોમનાથ લખ્યું છે અને ભગવાનજીભાઈના એ નામની એની સરનેમની પાછળ કરગઠિયા કરી નાખ્યું છે. એટલે આવી ખૂબ મોટી ગંભીર ભૂલ છે. કામ કરેની ભૂલ થાય પણ આવું સામાન્ય છે કે જે એક જનરલ નોલેજ હોય અને આવી પત્રિકાઓ બનાવવા તરીકે જવાબદાર મુખ્ય અધિકારીઓ જ હોય છે, તો આ અધિકારીની ભૂલ છે એ ગંભીરતા છે. મને એવી વિષય થાય છે કે આપ આ અત્યારે ચર્ચાઓ જે રીતે મીડિયામાં ચાલે છે કે જો આવી પત્રિકાઓની અંદર આવી ભૂલો થતા હોય અધિકારીઓ, તો એની પાસે કામની અપેક્ષા શું રાખી શકી કે આવી ભૂલો પણ એનાથી થતી હોય છે. તો આ ગંભીર ભૂલ છે, એનું ગંભીરતા લેવી જોઈએ. અને ઘણી વખત આવા પ્રોટોકોલ ભંગ ખૂબ મોટા પ્રમાણમાં અધિકારીઓ દ્વારા થતા હોય છે, ચેક પણ કરવામાં આવતું નથી, પોતાની રીતે આવી રીતે મનમાની કરીને ક્યારેક ક્યારેક કરતા હોય છે, જેનાથી એક સમાજની અંદર અને એક ખોટી ઇમ્પ્રેશન થતી હોય છે.
સહયોગી હિરેન ધકાણ આપણી સાથે જોડાશે. હિરેન, મોટાભાગે બહુ ઓછું બને છે કે ભાજપના ધારાસભ્ય ખુલીને વાત કરે અથવા તો અધિકારીઓ, આમ તો ભૂતકાળમાં પણ ઘણી બધી કમ્પ્લેન કરી ચૂક્યા છે, પણ આ માત્ર અધિકારીઓની ભૂલ છે અથવા તો દસ તારીખનો પ્રોગ્રામ છે, ઉતાવળમાં પત્રિકા છપાઈ ગઈ છે, ગઈકાલે મિટિંગો પણ થઈ, ચાલી શું રહેવું છે આ પત્રિકાને લઈને અને દસ તારીખના કાર્યક્રમને લઈને?
પ્રવીણ, વાત કરવામાં આવે તો Junagadhમાં જે ઉપરકોટમાં દેવાયત બાપા બોદરના સ્ટેચ્યુના ખાતમુહૂર્તનો કાર્યક્રમ જાહેર થયો છે અને અચાનક જ તેની પત્રિકા બનાવવામાં આવી અને પત્રિકાની અંદર અનેક છબરડાઓ જોવા મળી.
એ બે આ ફૂલમાં બ્રેકિંગ સુધારો ને.
જોવા મળી રહ્યા છે. છબરડાઓ તો સામે આવ્યા છે, પરંતુ સત્તાધારી ભાજપના જ ધારાસભ્યએ આ અંગે ખુલીને વિરોધ કર્યો છે ને અધિકારીઓની ભૂલના કારણે સરકારને બદનામી ભોગવવી પડે છે, લોકોમાં ખરાબ મેસેજ જાય છે તેવું ખુદ ભાજપના ધારાસભ્ય જે જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા છે તેણે ખુલીને વિરોધ કરવાની ફરજ પડી છે. જી
તો હવે શું એ સુધરી જશે અથવા તો ઘણા બધાના નામ પણ મિસિંગ છે એવું પણ કહેવાય રહ્યું છે, અથવા તો બીજી ઓફિશિયલ કોઈ પત્રિકા આવશે એવી કોઈ ચર્ચા છે? કેમ કે કોરડિયાની રજૂઆત પછી બીજેપીના અન્ય જે ધારાસભ્યો અથવા અન્ય જે નેતાઓ છે જુનાગઢ ગીર સોમનાથમાં તે પણ અંદરખાને કંઈ ચર્ચી રહ્યા છે.
પ્રવીણ, ચોક્કસ જણાવી દઉં કે આ જે પત્રિકાનો છબરડાનો જે વિવાદ થયો છે ને આ બાદ કલેક્ટર તંત્ર દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે કે જે છબરડો થયો છે તે હકીકત છે અને હવે ટૂંક સમયની અંદર જ નવી પત્રિકા જાહેર કરવામાં આવશે. આ એક પત્રિકા છે એ માત્ર ચેક કરવા માટે છપાવી હતી અને તેમાંથી ને આ પત્રિકા છે તે લીક થઈ ગઈ હોય તેવો તંત્ર દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ ભૂલ છે તેવું સ્વીકારી અને હવે ટૂંક સમયમાં જ નવી પત્રિકા બહાર પાડવાની જાહેરાત કરવામાં આવી છે. જી.
આભાર હિરેન સમગ્ર માહિતી બદલ. તો જુનાગઢના ધારાસભ્ય અને ગીર સોમનાથના ધારાસભ્ય દર્શાવી દેવાયા અને સાથે જ જુનાગઢના જે સાંસદ છે રાજેશ ચુડાસમા તેમને પણ ગીર સોમનાથના સાંસદ દર્શાવી દેવાયા અને હવે કદાચ નવી પત્રિકા પણ આ મુદ્દે આજકાલમાં બહાર આવી શકે.